જાને એમ કહું છું, જાને એલી ગોગડી બોલાય નહીં ઠંગુને, આજ તો મારી જ નાખવી, જીવતી નથી રહેવા દેવી, જા બોલાય. એવું કરવું હોય ને તો ગોગડા હું નહીં બોલાવા જાઉં. જાય જીનકુડી તું બોલાય, તમે મારી નો નાખતા ને એવું નહીં બોલતા તમે, મારો જીવ બળે મારા હમ એવું નહીં કરતા એમ કયો. ઓ મારા બાપ એનું કાંઈ નહીં કહું, જા રાણી કાંઈ નથી કહેવાની, જા તું એમ કે એને કઈ જા તો જીનકી એમ કેતો જાતો એમ કે કે ગોગડા ભાઈ બોલાવે, જા એમ કેજે ઠંગુને બોલાય.
મેં એને કીધું ગોગડાભાઈ કે હાલો તમને બોલાવે છે એમ હેઠે, તે ઈ કે હું હમણાં આવું એમ કીધું મને એને.
બીજું શું કે કરતા હતા એ જીનકુડી તું જોવા ગઈ ત્યારે?
કાંઈ નહીં, ઢોલ મૂળા જેવા બેઠા હતા. મને લાગે છે એને થોડો ઘણો શક પડી ગયો હોય એવો કે બધાને ખબર પડી ગઈ એવું એવું લાગ્યું હતું. અને ફોન હાથમાં હતો, ફોન કાને હતો, મને ભાળી ગયા ને તે હેઠો લઈ લીધો ગોગડી બેન.
જીવતી નો રેવા દે તો ગોગડાને કેજે, ગોગડી તું તાર મારી નાખે, આપણે એને કાંઈ જરૂર નથી હો. ડોશમાં તમે સાના મના રહો ને તમને કોણ એવું બધું કરવાનું કહે છે? સાના મના રહેજો, કાંઈ નથી કહેવાનું. આપણે બધું છે ને હારી હેલાઈ દે પતાવવાનું છે. એટલું બધું ટોર્ચર ને એવું કરશું ને તો હાવ ભાગી જાહે ને કાંઈક કરશે, એની કરતા સાના મના રહો.
હા તે વાંધો નહીં, તમને મેં કીધું તું આ છોકરાને ઘર ગાઈ ગયો, લાવી જ તી હું ગોતીન મુરચ્યો કરી નો દીધું અને પછી પાછા એમ કહે છે કે તમે આમ કહો છો ને તેમ કે એને હું આપણે રાખીને કરવી, એને મારી જ નખાય ને, નહીં નવા લફરાન બફરાન કરે ને પાછી ભાગવાનું કહે તો એને શોખવટ તો કરે ને કે મને બીજે ક્યાંક ગમે છે તો આપણે થોડા ના પાડવી, એને ઘર ગાઈ દેવી ગમે ન્યા ઈ કે ન્યા.
ભાઈ ડોશીમાં તમે સાના મનાઈ રહ્યો ને, આઠ તો મૂળી અને માથામાં વાળ હતા, હવે એવા હારે કેમ એને દેવાય કયો તો તમે? અને તમે પાછા પાછા અત્યારે ખીજાવ છો, એક તો દાજા માથે ડામ દોસ, હવે જે હોય એ બધું જાવા દ્યો ને, અને આ ઝોંગાને ખુશ રહો, ઝોંગાને જોવો અને ખુશ રહો અને સાના મનાઈ રહો. હમણાં જોઈએ આવશે ઠંગુ.
हे गोगी तू क्या कर रही है, प्लीज मेरे को तूने रोटी बनाई हो तो देना।
આ ક્યાં અત્યારે અહીંયા મરી ગોગડાવાન કહી ગયો તો અત્યારે વહી જાય આ મોઢું લઈને, નકર હું આને મારી મારીને તોડી નાખીશ હો. તમે એને કહી ગયો ઈ વાસાળી અહીંયા જોતો એનું મોઢું લઈને આવી છો, મારો દાય સરે સાઈ જીનકુડી આને કેતો અત્યારે વહી જાય.
ओ है ना ओ, वालंदी तू अभी घर पे चली जा, ओ गोगड़ी बहन है ना वो अभी उसका दिमाग ठीक नहीं है, उसकी तबीयत बहुत बरोबर नहीं है, तो वो फिर है ना बहुत वो बोल बोल करेगी, तो तू घर पे चली जा, हाँ? ऐसा बोल रही हूँ मैं, ठीक है? ओके ओके, कैसी है गोगी, तेरे को क्या हुआ है वो तो प्लीज बता दे सही, मैं तेरी वो खबर पूछ लेती हूँ, वैसे भी आई हूँ तो क्या हुआ है तेरे को बोल।
હું મરી જાઉં ને તમારે દાડો ખાવાય ન આવતી, આને કેમ ઘર ભેગી નહીં થાય વાસાળીને, નકર જીનકુડી મારો મગજ જાય છે, એમ કે ઘરે વહી જાય અત્યારમાં મારો મગજ એક તો ઠેકાણે છે નહીં ને.
ओके ओके कोई बात नहीं गोगी, कुछ नहीं, अब मैं चलती हूँ, ठीक है?
અત્યારમાં મગજ ઠેકાણે ન હોય ને આવ્યું ને આવ્યું આવી જ જાય, કોણ જાણે હું છે ને કાંઈ ખબર નથી પડતી ને. એક આ ઝોંગો, આ ઝોંગાને છે ને આનું પતાવીને પછી આ ઝોંગાનું કાંઈક કરી નાખું છે. ગોગડા, નકર મારે જ કંઈક વયું જાવું છે આ બધું મૂકીને.
ગોગડી બેન તું એવું બધું બોલ મને, મને નથી ગમતું, મને તારી વગરનું તું હું કામ એવું મોઢું કરશો, જે હશે એ બધું થઈ જાહે, તું તો બાપા શાંતિ રાખ, મને જરાય નથી ગમતું, તું મારી યાર હરખી રીતે મસ્તી ને એવું ન કર ને, એટલે તું એમ કર મને, નકર હું મમ્મીને ફોન કરું.
કોઈ નથી ફોન કરવો, બધું જિંદગી બરોબર થઈ જાય બેન, તું બળતરા કરીમાં હો. જાને જિંદગી હજી કેમ ઈ હેઠે નો મરી જા, જઈને બોલાવતાય જલ્દી.
એન કે ન્યા વાહે નથી બેહવાનું હોય, હાવી મરે. એન કે કાળા મોઢાળીને ચા તો બેહી ગઈ ન્યા વાહે જઈ. એન કે ગોગડી આવી આવે ને તું ન્યા વઈ જા બેહવા.
હળુ હળુ ઓ ગોગડા બાપા, હું તમને પગે લાગુ, તમને મારા હમ છે, બધું હળુ હળુ પતાવવાનું છે બધું હો. આ બધું આપણા એટલાની વચ્ચે જ વાત રહેવી જોઈએ, બીજા કોઈને ખબર ન પડવી જોઈએ.
બોલો મેડમ, હું તમે કમારા કર્યા છે અને હું છે બધું? જે હોય એ હાસુ બોલી જાજે, બરોબર છે? અત્યારે હાસુ બોલી જઈશ ને તો પછી નહીં વાંધો આવે, નકર અત્યારે છે ને હું મારી મારીને ધોઈ નાખીશ તને. હાલ, જે હોય ને બધું બોલવા માંડ. બોલ બોલ, કાળા મોઢાળી વાસાળી કોની જેવી થઈ કાંઈ ખબર નથી પડતી, કુળનું નામ બોલાવા થઈ છો તે. બોલ બોલ, કોણ છે ઈ, કયો છે ઈ? બોલ, નકર હમણાં અહીંથી હું વાહેથી એક પાટું નાખીશ ને તો દડો રમી જઈશ. બોલ ફટાફટ. વાસાળી કાળા મોઢાળી કયા પ્રકારની થઈશ કાંઈ ખબર જ નથી પડતી. બોલ જલ્દી હાલ.
હવ ડોશમાં તમે મૂંગા મરો ની, તમારું જ કાંઈ સાંભળતી નથી ને વળી હું એક સાંભળું છું તો હવે એને કાંઈ નથી કેવું. એને કે છે ને હામાં બેહીન તો તમે શાંતિ રાખો ને, તમારા ઝોંગાને ખીજાવ, એને પવી આવો ઝોંગા હામાં.
કઈ નહીં ભાઈ, મને તો કઈ ખબર પણ નથી, શું છે બધું બોલો. બોલો યો ગોગડી બેન, આ ઠંગુ બેન ને કઈ ખબર નથી, તો આ વાતમાં છે હું કઈ ખબર નથી પડતી, તો આ બધું શું છે એ ગોગડી બેન?
ઠંગુ બેન, હું તમારું બધુંય સાંભળી ગઈ છું, એટલે તમારા ભાઈને હાસે હાસુ કહી દો, બધી બધાને ખબર પડી ગઈ છે હો, એટલે કહી દો.
ઈ એમ નહીં બોલે ગોગડી, તું ગોગડાને કે એને કઈ એને માર, એને બળિયો લાય, હું લઈ આવી દઉં, નકર હું હમણાં ઓલી મારી પિસ્તોલ બંદૂક પડી છે ને ઈ કાઢું લાવવાને ભડાકે દઉં. આ કાળા મોઢાળીને કેમ એટલું બધું વધી ગયું છે ને પાછો કે મને તો કઈ ખબર નથી પાછી એમ કે સામ જોતો ખરી.
તને હું ખબર નથી હે? બોલ તો જલ્દી, બધું હું છે આ બધા હું પરાક્રમ તાર ધાયરા છે? બોલ, તાર હું કરવાનું થાય છે ઈ બોલ ને હાલ, મેન મુદ્દા ઉપર વાત લાય. અને તાર હું છે હાલ બોલ જલ્દી. કાળા મોઢાળી જડબાળી, મને દાજ ચડે છે, હમણાં મારવા મળીશ. બોલવા માંડ ફટાફટ, નકર હમણાં ટીપી નાખીશ આડી નવળી તો ખબર નહીં પડે, મોઢું નહીં દેખાય. બોલવા માંડ.
કઈ નથી ભાઈ, મારે તો કાંઈ જ નથી, શું થયું છે મને કઈ ખબર પણ નથી, મને કોઈ કયો તો ખરા કે શું થયું છે એમ.
જોતો ખરા બાપા ગોગડા વાત, તમારી બેન તો કાંઈ નહીં પોગવા દે એમ. આમ જોતો ઈ કેવું બોલે છે, આ બધા આપણે એટલા ટેન્શનમાં સેવી તોય.
હવે છે ને આ ગોગડી એમ નહીં માને, હું બધાયને કહી જ દઉં હો. ગોગડી કેમ થાશે?
ના ના ગોગડા, કોઈ ન કહેવાય, એને હળુ હળુ પૂછો એટલે બધું ઈ કહી દેશે.
ઈ નહીં માને, એને મારીશ ને તો જ ખબર પડશે. ગોગડા તું તાર ધોકાઈ નાખે ને ટીપી નાખ, મારી એને માર નાખ, તું તાર ભલ મરી જાતી. લાય હું પિસ્તોલ ઓલી મારી પડી ની કાઢું અને એને મારી એને મારી જ નાખવી, સાસ તો જીવતી જ નથી રહેવા દેવી. જો તું ગોગડી.
હવે ભાઈ તમે સાના મનાઈ રહો ને, તમારું તો કાંઈ સાંભળતા નથી અને પાછા બોલ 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 કરે છે. હે મારા નાથ બાપા, હું કરવું આ ડોશી માનું? હવે ડોશમાં મોક્ષ લઈ લે ને તો બસ છે, નકર મારે લઈ લેવો જોશે.
હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, જો આજે તો કાંઈ ઠંગુબેન જવાબ દેતા નથી, હવે નેક્સ્ટ વિડિયો કાલે આવશે, એમાં જવાબ આપશે. ઠંગુબેનને છે ને મારવા પડશે બરોબર ના, તઈ જવાબ દેશે. તો બાય બાય મારા વાલા ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, વિડિયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં.
ઝીણકી હારવાર ફ્રેન્ડ ને એમ પણ કહી દે ને કે આ ઝોંગાને જેને જોતો હોય ને એને લઈ જાય ને ડોશી માને હાવ મફતમાં દઈ દેવાના, જેને જોતા હોય ને ઈ લઈ જાઓ બેયને.